નમસ્કાર દર્શક મિત્રો, DM news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું મેઘા અગ્રાવત અને જોઈએ આજના સમાચાર. સ્વચ્છતાના મોટા મોટા બણગા ફૂંકતી પાલનપુર પાલિકાના સત્તાધીશોની પોલ ખુલી.
પાલનપુર નગરપાલિકા સ્વચ્છતામાં પાછળ ધકેલાઈ. પાલનપુર પાલિકા 12માંથી 20મા ક્રમે ધકેલાઈ. પાલનપુર પાલિકાનો 1 લાખથી વધુ વસ્તી ધરાવતા શહેરમાં સમાવેશ થાય છે. સ્વચ્છતા સર્વેક્ષણ 2023માં કરવામાં આવેલા રિપોર્ટ કાર્ડનું પરિણામ જાહેર કરવામાં આવ્યું. ડીસા નગરપાલિકા 23માંથી 22મા ક્રમે પહોંચી ગઈ. ભાભર, ધાનેરા, થરા અને થરાદ પાલિકાએ મેદાન માર્યું. ભાભર પાલિકા 31થી 121 અને ધાનેરા 36થી 113 પર પહોંચી ગઈ. થરા 16થી 100 અને થરાદ 56થી 79 ક્રમે પહોંચી ગઈ.
દિયોદર એપીએમસીના ચેરમેને રાજીનામું આપ્યું.
બનાસકાંઠા જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલાએ રાજીનામું આપ્યું. એપીએમસી ચેરમેન હતા ઈશ્વરભાઈ તરક. છેલ્લા કેટલાક સમયથી એપીએમસી ચેરમેન અને ડિરેક્ટરો વચ્ચે તાલમેલ ના હોવાનું ચર્ચા ચાલતી હતી. થોડા દિવસ પહેલા ગુજરાત ભાજપ પ્રદેશના નેતાઓને એપીએમસીના ડિરેક્ટરો સાથે બેઠક થઈ હતી. પ્રદેશ ભાજપના આગેવાન જયંતિભાઈ કાવડિયા સાથે બેઠક કરાઈ હતી. ભાજપ શાસિત 10 અને કોંગ્રેસ પક્ષના 6 સભ્યો સાથે એક ગ્રામ પંચાયત સદસ્ય સાથે 2 સરકારી કર્મચારીઓ સાથે 19 સભ્યોની દિયોદર એપીએમસીની કમિટી છે.
માર્કેટમાં અગાઉ પણ મને ભારતીય જનતા પાર્ટીના મેન્ડેટથી ચેરમેન તરીકે બેહાર્યો હતો અને હાલ પાર્ટીનો આદેશ હતો એટલે આદેશ હું શિરોમાન્ય ચડાવીને આજે મેં રાજીનામું આપેલ છે. જિલ્લા પ્રમુખ આદરણીય કીર્તિસિંહ વાઘેલાને સૂચનાથી મને હતો એટલે મેં તેમને રાજીનામું રજૂ કર્યું છે. કોઈ સંકલનનો અભાવ નથી. પાર્ટીએ આપણને મેન્ડેટ આપીને બેહાર્યા હતા અને પાર્ટીએ જ આપણને સૂચના આપી. પાર્ટી મારા માટે શિરોમાન્ય છે.
ડીસા તાલુકાના વાસણા ગામે અકસ્માત સર્જાયો.
શાળાએથી ઘર તરફ જઈ રહેલી શિક્ષિકાને અકસ્માત નડ્યો. રેતી ભરેલ ડમ્પર ચાલક એક્ટિવા લઈ જઈ રહેલ શિક્ષિકાને અડફેટે લેતા અકસ્માત સર્જાયો. અકસ્માતના પગલે ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા ઉમટ્યા. સતત બીજા દિવસે જૂના ડીસાથી વાસણા રોડ પર ડમ્પર ચાલકે અકસ્માત સર્જતા હંગામો સર્જાયો.
કાંકરેજના ભલગામ ટોલ નાકેથી દારૂ ભરેલું કન્ટેનર ઝડપાયું.
મોડી રાત્રે દારૂ ભરેલું કન્ટેનર ઝડપાયું. એસએમસીની ટીમે 63.32 લાખના 1362 પેટી દારૂ ભરેલા કન્ટેનરને ઝડપી કાર્યવાહી હાથ ધરી. થરા પોલીસે ઊંઘતી રહી અને એસએમસીની ટીમે દારૂ ભરેલું કન્ટેનર ઝડપી પાડ્યું.
ભીલડી સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે દિવ્યાંગ વ્યક્તિઓ માટેનો સેવા કેમ્પ યોજાયો. 520થી વધુ વ્યક્તિઓની દિવ્યાંગતાની ચકાસણી કરવામાં આવી.
ભીલડી સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ધારાસભ્ય કેશાજી ચૌહાણ તથા પૂર્વ શિક્ષણ મંત્રી કીર્તિસિંહ વાઘેલા અને આરોગ્ય અધિકારીઓની ઉપસ્થિતિમાં 14 દિયોદર વિધાનસભા મત વિસ્તારમાં સમાવિષ્ટ દિયોદર તાલુકાના તમામ ગામોના અને ડીસા તાલુકાના 17 ગામોના દિવ્યાંગ વ્યક્તિઓ માટેના સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આયુષ્માન ભવ ભારત હેલ્થ સેન્ટર દિવ્યાંગ કેમ્પમાં આરોગ્યના વિવિધ વિભાગના નિષ્ણાંતોની ઉપસ્થિતિમાં દિવ્યાંગતા પ્રમાણપત્ર એક જ જગ્યાએ મળી રહે તે હેતુસર સામૂહિક આરોગ્ય કેન્દ્ર ભીલડી ખાતે ગુરુવારના રોજ યોજાયેલા કેમ્પમાં દિવ્યાંગતા ધરાવતા 520થી વધુ દિવ્યાંગ ભાઈ બહેનોને દિવ્યાંગતા પ્રમાણપત્ર મળવાપાત્ર છે કે કેમ તે અંગેની કેટેગરી નક્કી કરી આગળની કાર્યવાહી કરવામાં આવી હતી અને આગામી સમયમાં દિવ્યાંગ વ્યક્તિઓને પ્રમાણપત્ર મળવાની સાથે દિવ્યાંગ લાભાર્થીઓને લાભ મળવાપાત્ર રહેશે. કેમ્પમાં લાભાર્થીઓ માટે ચા, પાણી તેમજ ભોજનની નિઃશુલ્ક વ્યવસ્થા પણ કરવામાં આવી હતી. અગાઉ પણ લાખણી તાલુકામાં આ રીતનો કેમ્પ કરવામાં આવ્યો હતો, તેમાં પણ મોટી સંખ્યામાં લોકોએ લાભ લીધો હતો. આ પ્રસંગે લોકોએ દિયોદરના ધારાસભ્ય કેશાજી ચૌહાણની કામગીરીને બિરદાવી હતી. કેમ્પમાં બાબુભાઈ પાનકુટા ભીલડી, એકે દેસાઈ પીએસઆઈ ભીલડી તેમજ ભીલડી સંગઠન મંડળના પ્રમુખ પાનસી સોલંકી, મહામંત્રી સુરેશભાઈ સિલ્વા તેમજ દિયોદર સંગઠન મંડળ સહિત હોદ્દેદારો અને કાર્યકરો તથા મોટી સંખ્યામાં દિવ્યાંગ ભાઈ બહેનો ઉપસ્થિત રહ્યા હતા.
ધાનેરા મામલતદારે ગઈકાલે સાંજે લાકડા ભરેલા બે ટ્રેક્ટર ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી.
ધાનેરા મામલતદાર સાજન મેરે ગઈકાલ સાંજે થાવર બાજુથી બે લાકડા ભરેલા ટ્રેક્ટર ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે ધાનેરા તાલુકામાં આડેધડ લાકડા કાપવાનો ગેરકાયદેસર ધંધો ચાલે છે, ત્યારે ધાનેરા મામલતદાર સાજન મેર દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવતા લાકડા કાપનાર અને લાકડા લેનારમાં પણ ફફડાટ વ્યાપી જવા પામ્યો છે.
ભાભર મામલતદારે લીલા લાકડા ભરેલું એક ટ્રેક્ટર જપ્ત કરીને ભાભર પોલીસ સ્ટેશનમાં સોંપ્યું.
ભાભરમાં લીલા વૃક્ષોનું ખુલ્લેઆમ નિકંદનને લઈ રાત દિવસ દોડતા ટ્રેક્ટરોની ભાભર મામલતદારે કરી લાલ આંખ. લીલા લાકડા ભરેલા ટ્રેક્ટરની અટકાયત કરી. ભાભર શહેરમાં છેલ્લા કેટલાય લીલા વૃક્ષોના ટ્રેક્ટરો તંત્રની રોકટોક વગર ચાલી રહ્યા છે, ત્યારે ભાભર મામલતદારે લીલા લાકડા ભરેલું ટ્રેક્ટર ઝડપ્યું. ભાભર મામલતદાર RM Chaudhary નડાબેટથી ફરજ બજાવીને પરત ફરી રહ્યા હતા, ત્યારે ભાભર રાધનપુર હાઈવે પર રાત્રિના 8 વાગ્યાના સમયે લીલા લાકડા ભરેલ ટ્રેક્ટર જોવા મળેલ. ટ્રેક્ટરનો પીછો કરતા ટ્રેક્ટર ચાલકે ટ્રેક્ટર ભગાડી મૂક્યું હતું. મામલતદારે પીછો કરી કારેલા નેસડા ટ્રેક્ટરને ઝડપી પાડ્યું હતું અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરીને ભાભર પોલીસ સ્ટેશનમાં સોંપવામાં આવેલ. આમ ભાભર વિસ્તારમાં લીલા લાકડા ભરેલ ઝડપાઈ જતા ગેરકાયદેસર લીલા લાકડા ભરીને જતા તત્વો પર ફફડાટ ફેલાઈ જવા પામ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે ભાભર વિસ્તારમાં ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા તત્વો વાહનોમાં નંબર પ્લેટ પર રાખતા નથી, જેથી પોલીસ અને આરટીઓ દ્વારા આવા વાહનો ચાલકો સામે ઝુંબેશ ચલાવી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે એવી માંગ ઉઠી છે. અને ભાભર મામલતદાર હજુ પણ વધુ તપાસ કરે અથવા રાત દિવસ લીલા લાકડા ભરેલા ટ્રેક્ટરો પકડાઈ શકે છે. ભાભર વાવ રોડ ઉપર 700 થી 800 મિલ આવેલી છે અને દરરોજના હજારો ટન લાકડા ઠાલવવા આવે છે અને 100 મિલોના માલિકો રોકટોક વગર ખુલ્લેઆમ લીલા વૃક્ષો મંગાવીને 100 મિલોમાં ઠાલવાઈ રહ્યા છે.
ધાનેરામાં યુવા એકતા સંગઠન દ્વારા સ્વામી વિવેકાનંદજીની જન્મ જયંતિ નિમિત્તે મેરેથોન દોડનું આયોજન કરવામાં આવ્યું.
ધાનેરામાં સ્વામી વિવેકાનંદ જન્મ જયંતિ નિમિત્તે ધાનેરાના લાલ ચોકથી મેરેથોન દોડનું આયોજન કરવામાં આવ્યું. આ મેરેથોન દોડમાં ધાનેરાના ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ તેમજ ભગવાનદાસ પટેલ, જગદીશભાઈ પટેલ તથા બળવંતભાઈ બારોટ તથા તરુણભાઈ મોદી તેમજ એકતા યુવા સંગઠનની ટીમ તેમજ શિક્ષક ભાઈ તેમજ શાળાના ભાઈ બહેનોની ઉપસ્થિતિમાં મેરેથોન દોડનું આયોજન કરવામાં આવ્યું હતું. અને આ મેરેથોન દોડ ધાનેરામાં આવેલ ઉસપાડિયા તળાવ પાસે નવીન રમતગમતના મેદાનમાં કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મેદાન 10 એકરનું છે અને આ મોટા રમતગમત મેદાનનો દરેક સ્કૂલ ઉપયોગ કરે અને આ મેદાનને વિકસિત કરવા માટે ધાનેરાના વેપારી ભાઈઓ સહયોગ કરે અને અનેક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે તેવું રાજકીય આગેવાનોએ જણાવ્યું હતું. વધુમાં ધાનેરાના ધારાસભ્યએ જણાવ્યું હતું કે ધારાસભ્યની ગ્રાન્ટ માટે 10 લાખ રૂપિયા આપવાની પણ ઘોષણા કરવામાં આવી હતી અને આ કાર્યક્રમને સફળ બનાવવા યુવા એકતા સંગઠને ભારે જહેમત ઉઠાવી હતી.
અને આ જે જગ્યા છે એ પહેલાંય ઠરાવ તો બળવંતભાઈ વખતે થઈ ગયો હતો, એના પહેલની જગ્યા ઠરાવ થયો હતો. પણ જ્યારે અહીંથી કંઈક અભિપ્રાય એવો મોકલ્યો હતો કે ભાઈ અહીંયા પાણીનું વેણ છે.
તમે તમામ શિક્ષકો, વિદ્યાર્થીઓ, બહેનો, ભાઈઓ, પત્રકાર મિત્રો અને આ મેદાનની અંદર જેને રુચિ છે એવા આ આખી ટીમ, વર્ષોથી આ ટીમ મેદાનની રજૂઆત કરતી હતી.
ત્યારે તમે આ રમત ગમતના મેદાન માટે અહીંયા અલગ અલગ પ્રકારનું જે બાંધકામ, કન્સ્ટ્રક્શન જે પણ કરવાનું છે, એના માટે પણ આપણા સમગ્ર નગરની અંદરથી પણ જે સેવાભાવી લોકો છે, એ સેવાભાવી લોકો જે રીતે દાતા બની અને નાની મોટી જે રકમો આપણને આપે છે, એમાં પણ આપણે સૌ સાથે રહી અને કામ કરીશું. અને સરકારમાંથી કરવા જેવા તમામ પ્રકારના કામો, સરકારમાંથી જે પણ સહાય, જે પણ ગ્રાન્ટ લાવવાની છે, એ આપણે સૌએ સાથે રહી આવનારા સમયમાં એ પ્રકારે ગ્રાન્ટ લાવી અને સમગ્ર ધાનેરાની અંદર અને આ ગ્રાઉન્ડ માટે જે પણ કામ કરવાનું છે એ કરીશું. અને જે રીતે હમણાં વાત કરી એ પ્રમાણે વ્યક્તિગત પણ સમગ્ર નગરવાળાઓને એક ધારાસભ્ય તરીકે હું વિનંતી કરું છું કે આપનાથી જે પણ ફૂલ ને તો ફૂલની પાંખડી રૂપે પણ આ એક બાળકો માટેનું કામ છે, એટલે એની અંદર પણ આપણે બધા જ ભેગા થઈ અને યોગદાન આપીશું. અને એમાં વ્યક્તિગત મારા પર્સનલ પણ હું 51,000 રૂપિયા આપને એક દાતા તરીકે અહીંયા આગળ આપીશ. એ જ પ્રકારે હમણાં વાત કરીએ એમાં આપણા નગર માટે અને આ વિસ્તાર માટે, તાલુકા માટે, સરકારી હોસ્પિટલ માટેની જે જરૂરિયાત, જે અત્યારની તમામ પ્રકારની સાધન સગવડ સુવિધા એ નથી, તો વારંવાર અમે સૌ આગેવાનો અને ધારાસભ્ય તરીકે રજૂઆત કરતા ગુજરાત સરકારનો આભાર માનું છું કે એમણે સબ ડિસ્ટ્રિક્ટ અહીંયા હોસ્પિટલ બનાવવા માટેની આપણને સૈદ્ધાંતિક મંજૂરી સરકારે આપણને આપી છે અને આવનારા સમયની અંદર ખૂબ સારી હોસ્પિટલ અને આધુનિક તમામ પ્રકારની સામગ્રી સાથે, યંત્ર અને તમામ પ્રકારની મશીનરી સાથેની આપણને સારામાં સારી હોસ્પિટલ અહીંયા ઉપલબ્ધ થાય એ પ્રકારની સરકારની જ્યારે મંજૂરી મળી છે, ત્યારે આજના તબક્કે હું સરકારનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. આજે સાથે સાથે આજે સ્વામી વિવેકાનંદની જન્મજયંતિના પ્રસંગે ધાનેરા માટે જે રમતગમતના મેદાન માટેનો જે પ્રશ્ન હતો, વિષય હતો, એના માટે કરીને આજે રમતગમતનું જે મેદાન વર્ષોથી આપણે ત્યાંથી ઠરાવ કરીને મૂકેલું છે, એ જગ્યા ઉપર સાફ સફાઈ કરી અને આજથી એના શ્રી ગણેશ પણ કર્યા છે. અને એની અંદર અમારી ગ્રાન્ટો અને જે રમતગમતનો જે વિભાગ છે એની અંદરથી પણ ગ્રાન્ટો લાવી અને આ ધાનેરા નગરને સારું રમતગમતનું મેદાન મળી રહે અને ત્યાં આપણા દીકરા અને દીકરીઓ, બાળકો માટે સારી એક્ટિવિટી થાય અને એ લોકો આજે આ ખેલ મહાકુંભ જેવા જે સરકારના પ્રયાસો છે એના માટે કરીને ઉપયોગી થાય એ પ્રકારનું કામ ધાનેરા નગરના સૌ આગેવાનો સાથે મળી અને તેની આજની શરૂઆત પણ કરાઈ છે. અને આવનારા સમયની અંદર તેઓ જે જરૂરિયાતો છે એ જરૂરિયાતો પણ આ વિસ્તારના એક ધારાસભ્ય તરીકે સૌને સાથે રાખી અને આવનારા સમયમાં અમે કરવાના.
ધાનેરામાં સ્વામી વિવેકાનંદ જન્મજયંતિ નિમિત્તે સ્વામી વિવેકાનંદના પ્રતિમાને ફૂલહાર પહેરાવી સ્વામી વિવેકાનંદજીના જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ઉપસ્થિત ધાનેરાના ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ તેમજ ભગવાનદાસ પટેલ તથા જગદીશભાઈ પટેલ, જયેશભાઈ દરજી તથા તરુણભાઈ મોદી તથા ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો તેમજ કાર્યકર્તાઓ તેમજ મહિલા મોરચાની બહેનો તેમજ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ તેમજ આગેવાનો અને મોટી સંખ્યામાં કાર્યકર્તાઓની ઉપસ્થિતિમાં સ્વામી વિવેકાનંદ જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી હતી અને સ્વામી વિવેકાનંદ અમર રહોના જયઘોષ કરવામાં આવ્યા હતા.
આજે ધાનેરા નગરની અંદર સ્વામી વિવેકાનંદની જન્મજયંતિના પ્રસંગે સમગ્ર ધાનેરા નગરવાસીઓએ ભેગા મળીને સ્વામી વિવેકાનંદજીને પુષ્પાંજલિ અર્પણ કરી અને સ્વામી વિવેકાનંદે આપણા સૌના માટે પ્રેરણા સ્ત્રોત અને યુવાનો માટે તો ખાસ કરીને ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહો, એ સમયની અંદર જે સૂત્ર આપ્યું હતું એ આજના સમયે આપણા સન્માનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની આગેવાની હેઠળ સમગ્ર દેશ અને સમગ્ર વિશ્વની અંદર આ રાષ્ટ્ર માટેનો જે સંદેશ હતો કે આપણા રાષ્ટ્રના એકે એક વ્યક્તિ જાગે અને દરેકે દરેક વ્યક્તિ આ રાષ્ટ્ર માટે કંઈક ને કંઈક કરી છૂટવાની તમન્ના સાથે, એ ભાવના સાથે સર્વ જગત સુખાય અને વસુધૈવ કુટુંબકમની ભાવનાથી જે આ રાષ્ટ્ર માટે કામ કરી રહ્યા છે, ત્યારે આજના દિવસે આપ સૌને સ્વામી વિવેકાનંદની જન્મજયંતિ પ્રસંગે શુભકામનાઓ પાઠવું છું. અસ્તુ, ભારત માતા.
રાજ્યમાં ત્રણ અપક્ષ ધારાસભ્યો જેમણે ભાજપને સમર્થન આપ્યું છે તેમના રાજીનામાની ચર્ચાઓ ચાલી રહી છે. બનાસકાંઠાના ધાનેરાના ધારાસભ્ય માવજીભાઈ દેસાઈના પણ રાજીનામાની ચર્ચાઓ ચાલી રહી છે, ત્યારે DM news channel સાથેની વાતચીતમાં ધાનેરાના ધારાસભ્ય માવજીભાઈ દેસાઈએ જણાવ્યું હતું કે હું પાર્ટીની અંદર જ છું. પાર્ટીના એક સેવક તરીકે અને આ વિસ્તારના ધારાસભ્ય તરીકે આ વિસ્તારની સેવા કરતો રહીશ. આમ આડકતરી રીતે માવજીભાઈ દેસાઈએ સ્વીકાર્યું હતું કે તેઓ ધારાસભ્ય ચાલુ જ રહેશે.
એવો કોઈ વિષય જ નથી.
હું ભારતીય જનતા પાર્ટી સાથે જે દિવસથી ચૂંટાયો ત્યારથી છું અને પાર્ટી સાથે રહી અને આ વિસ્તારના એક સેવક તરીકે આ વિસ્તારની જે જે જરૂરિયાતો છે એને સરકારને સાથે રહી, પાર્ટી સાથે રહી અને કામ કરીએ છીએ અને કામ કરતા રહીએ.